વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસને લઈને જે એક નિવેદન આપ્યું છે, ત્યારબાદથી પોલીસ પરિવાર દ્વારા તેમનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેમના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા હોય, કચ્છ હોય કે અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ પરિવાર દ્વારા રેલી કાઢવામાં આવી રહી છે. ત્યારે શું આ સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલાં કોંગ્રેસની જન આક્રોશ રેલી vav tharad જિલ્લામાં પહોંચી હતી, જ્યાં શિવનગર એક વિસ્તાર આવેલો છે. આ વિસ્તારમાં કેટલીક મહિલાઓ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને મળે છે અને રજૂઆત કરે છે કે તેમના વિસ્તારમાં ડ્રગ્સ, ગાંજો તેમજ દારૂ સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જે બાદ ધારાસભ્ય મહિલાઓને લઈને vav tharad જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચે છે. ત્યારબાદ તેઓ બરોબરના પોલીસ અધિકારીઓને તતડાવે છે અને આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. વાત અહીંયા આટલેથી નથી અટકતી. ધારાસભ્ય jignesh mevani છે તે પોલીસ કર્મચારી અને અધિકારીઓને ચેતવણી આપતા કહે છે કે જો કોઈ પણ વ્યક્તિને તમે ધમકાવશો, ડરાવશો તો પછી યાદ રાખજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. આ નિવેદન બાદ ધારાસભ્ય jignesh mevani સામે પોલીસ પરિવાર રોષે ભરાયો છે. ઠેર ઠેર અલગ અલગ જિલ્લાઓમાં વિરોધ નોંધાવવાની શરૂઆત કરવામાં આવી છે. બનાસકાંઠા, vav tharad જિલ્લો કે પછી કચ્છ જિલ્લામાં પોલીસ પરિવાર દ્વારા રેલી કાઢવામાં આવી, ધારાસભ્ય વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને તેમના રાજીનામા સુધીની માંગ કરી છે. જેના જ કારણે રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે.
Gujarat police!
આ મામલે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે અને જે ધારાસભ્યનો વિરોધ જોવા મળી રહ્યો છે તેને લઈને આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.